છે. આરોગ્ય સાથે ચેડા કરવાના અને પછી દાદાગીરી કરવાની જાણે કે આ લોકોની આદત બની ગઈ હોય. લોકો પાસેથી પૈસા પૂરા લેવાના અને આરોગ્ય સાથે ચેડા કરવાના. નકલી ઘીનો જથ્થો વેચ્યો અને પકડાયા એટલે ડાયરેક્ટ ગુંડાગીર્દી પર ઉતરી આવ્યા છે આ વેપારીઓ. હાલ તો હવે આ સમગ્ર મામલે કાર્યવાહી છે તે થવી જોઈએ. પૈસા લઈને ખરાબ ખવડાવે છે છતાં પણ અહીંયા દાદાગીરી કરે છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગ અત્યાર સુધી ક્યાં સૂઈ રહ્યું હતું? આટલા મોટા પ્રમાણમાં જ્યારે જથ્થા મળી આવે છે, તપાસો કરવામાં આવે, યોગ્ય કાર્યવાહી અને યોગ્ય સમય મુજબ અહીંયા કાર્યવાહી થતી હોય તો પછી આટલો મોટો જે પ્રમાણમાં ઉત્પાદન નકલી ઘીનું થાય છે તે થયું જ ના હોત. આ સમગ્ર મામલે અત્યારે જોઈએ, ઘીવાળા સંદીપ કુમાર રસિકલાલ તેની ત્યાં પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. ઘીવાલા બાબુલાલ ચિમનલાલ એન્ડ કંપની વિરુદ્ધ પણ હાલ તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યાંથી પણ આ નકલી ઘી ઝડપાયું છે. મોદી દીપેશ શરદભાઈની પેઢી ચાલી રહી હતી, ત્યાંથી પણ નકલી ઘી ઝડપાયું છે. એટલે કે મોટા પ્રમાણમાં આ નકલી ઘીનો જથ્થો છે તે ઝડપાયો છે. સરકાર અને પ્રજાને ચૂનો લગાડનારા ભેળસેળિયાઓ હવે જાણે કે ગુંડાઓ બની ગયા છે. પાટણમાં ઘીમાં ભેળસેળ કરતા વેપારીઓની ચોરી પરથી સીના ચોરી સામે આવી. ઘીમાં ભેળસેળ કરીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા વેપારીઓની આ લુખ્ખાગીરી અહીંયા આપ જોઈ શકો છો. પ્રજાના આરોગ્ય સાથે એક બાજુ ચેડા કરી રહ્યા છે, બીજી બાજુ ઉપરથી વીટીવી ન્યૂઝના સંવાદદાતા સાથે મારપીટ કરી રહ્યા છે. જ્યારે તમે આવા કોઈ ગેરકાયદેસર કામ કરો છો તો પછી મીડિયા દ્વારા તમને સવાલ કરવામાં જ આવશે, તો પછી એ સવાલોથી કેમ ભાગો છો, કેમ મારપીટ પર ઉતરી આવો છો, કેમ લુખ્ખાગીરી પર ઉતરી આવો છો, જેવા સવાલો હાલ તો થઈ રહ્યા છે. પત્રકાર પર હુમલો કરી દેવામાં આવ્યો છે. વેપારી છે કે ગુંડાઓ, જેને લઈને હાલ તો સવાલ છે તે અહીંયા ઉદ્ભવી રહ્યો છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા, સ્થાનિક પોલીસ તંત્ર દ્વારા અત્યારે હવે શું કાર્યવાહી થશે તે અહીંયા જોવાનું રહ્યું, કારણ કે અત્યારે જે પ્રકારે આ સમગ્ર મામલો પાટણમાંથી સામે આવી રહ્યો છે કે જ્યાં હવે આ નકલી ઘીનું ઉત્પાદન કરતા અને નકલી ઘી વેચતા, લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા આ વેપારીઓ અહીંયા ફૂલ્યા ફાલ્યા છે. જાણે કે કોઈ કાયદાનો કે પોલીસનો કે કશો જ ડર તે લોકોને ન હોય તે પ્રકારની પરિસ્થિતિ અહીંયાથી સામે આવી છે. તો પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ આપણી સાથે જોડાયા છે. કિરીટભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણમાંથી ફરી એક વખત નકલી ઘીનો જથ્થો ઝડપાયો છે કિરીટભાઈ, અને જ્યારે આ વેપારીઓને સવાલ પૂછવામાં આવે છે ત્યારે પત્રકાર પર જ હુમલો કરી દે છે આ લુખ્ખા તત્વો.
જો કોઈ પણ જગ્યાએ નકલી ભેળસેળ ચલાવી લેવાય નહીં અને લોકોના આરોગ્ય સાથે જે વ્યક્તિ ચેડા કરતા હોય એને કોઈ દિવસ એને સાચવી લેવાય નહીં. અને પત્રકાર એ ચોથી જાગીર છે અને આ બાબતે જો વેપારીઓએ પત્રકાર ઉપર ખરેખર હુમલો કર્યો હોય તો એ ખોટી બાબત છે. વેપારીઓએ આવું ના કરવું જોઈએ અને જે કાયદેસરની કાર્યવાહી થતી હોય એ કાર્યવાહીની અંદર એમને સહયોગ આપવો જોઈએ. જો વેપારી સાચા હોય તો એના સેમ્પલ લેવડાવવો જોઈએ, એમને ગભરાવાની કોઈ જરૂર નથી. અને આ રીતે કોઈ પણ પત્રકાર વ્યક્તિ હોય કે કોઈ અધિકારી હોય.
હલો.
કિરીટભાઈ, મારો અવાજ આવી રહ્યો છે?
આવ્યો આવ્યો મેં. હલો.
જી, આપનો અવાજ આવે છે.
બેન, કોઈ પણ વ્યક્તિના જાહેર આરોગ્ય સાથે ચેડા કરવા અને ખાદ્ય વસ્તુઓની અંદર કોઈ સંજોગોમાં ચલાવી ના શકાય, એ ચલાવી લેવાય નહીં. એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. અને એની સામે જયારે પત્રકાર અવાજ ઉઠાવવા જતા હોય કે સાચી બાબત દર્શાવવા જતા હોય તો પત્રકારો ઉપર કે કોઈ પણ અધિકારી હોય એની ઉપર હુમલો કરવો એ આ બાબત યોગ્ય નથી. વેપારીઓ કદાચ જો સાચા હોય તો એમને કાયદેસરની કાર્યવાહી થવા દેવી જોઈએ, એના સેમ્પલ લેવા જોઈએ, એમને કોઈ ગભરાવાની જરૂર નથી. અને ખોટા હોય તો કોઈ પણ વ્યક્તિ ઉપર કે પત્રકાર ઉપર હુમલો એ યોગ્ય નથી.
બિલકુલ કિરીટભાઈ, સવાલ તો અહીંયા થઈ રહ્યો છે કે આટલી મોટા પ્રમાણમાં અગાઉ પણ નકલી પનીર કે નકલી ઘીના જથ્થા પકડાઈ ચુક્યા છે, ફરી એક વખત આ ભેળસેળિયા વેપારીઓ છે, જાણે કે કોઈનો ડર જ ન હોય, તંત્ર પણ જાણે શું કાર્યવાહી કરી રહ્યું છે? કારણ કે વારંવાર આ બધી ઘટનાઓ સામે આવે છે, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, ખૂબ જ ગંભીર સવાલ કહી શકાય.
પાટણની અંદર ભેળસેળના જે અધિકારી અને મેડમ છે અને માત્ર ને માત્ર એ જે હપ્તાખોરીની અંદર પડેલા હોય એવું લાગે છે. જે લોકો ખરેખર ભેળસેળ કરે છે એમના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને જે લોકો મોટા હપ્તા આપી અને ભેળસેળ કરે છે એમની સામે સેમ્પલ પણ લેવામાં આવતા નથી. આ બાબતે સરકારે કંઈક વિચારવું જોઈએ અને આવા અધિકારીઓ વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવી જોઈએ.
બિલકુલ ડોક્ટર કિરીટ, વીટીવી ન્યૂઝ સાથે વાતચીત કરી તે બદલ આપનો આભાર. એટલે કે હવે કહી શકાય કે પત્રકાર પર આ લુખ્ખા વેપારીઓએ હુમલો કર્યો, જેના વિરુદ્ધમાં હવે કાર્યવાહી છે તે અહીંયા થવી જોઈએ તેવી વાત કિરીટ પટેલ દ્વારા પણ કરવામાં આવી છે. હાલ તો આ સમગ્ર મામલો પાટણમાંથી સામે આવ્યો છે કે જ્યાં પાટણમાં ઘીમાં ભેળસેળ કરતા વેપારીઓની ચોરી પરથી સીના ચોરી જોવા મળી. ગુજરાત.